Amreli માં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ એટલે શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિક્ષકોને પોખવામાં આવ્યા. મહાન શિક્ષણવિદ અને ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ભારત રત્ન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ એટલે શિક્ષક દિવસની દેશવ્યાપી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા અને તાલુકા કક્ષા એ શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહનું આયોજન દરેક જિલ્લામાં કરવામાં આવેલું હતું. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને amreli સ્થિત શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા સંકુલ ખાતે યોજાયેલા amreli જિલ્લા કક્ષા શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહમાં જિલ્લા કલેક્ટર અજય દહિયા અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા ઉપસ્થિત રહ્યા. શ્રેષ્ઠ શિક્ષકો વિદ્યાર્થીઓને સંગીત, ટેકનોલોજી અને કઠપૂતળીના માધ્યમથી શિક્ષણ આપી બાળકોનું સર્વાંગીણ ઘડતર કરવામાં મદદરૂપ થાય છે. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના બે શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક સાથે રૂપિયા પંદર હજારનો ચેક આપી તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ તરીકે પસંદગી પામેલા શિક્ષકોનું પણ પારિતોષિક આપી સન્માન કરવામાં આવ્યું. જ્ઞાન સાધના સ્કોલરશીપ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. શિક્ષકો ભાવિ પેઢીના ઘડતર થકી રાષ્ટ્ર નિર્માણ માટે સમર્પિત છે. ગુજરાતે પરંપરાગત શિક્ષણ પદ્ધતિની સાથે અતિ આધુનિક સ્માર્ટ ટેકનોલોજી સાથે અધ્યયન શરૂ કરાવેલું છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર અને ચરિતાર્થ કરવા માટે શિક્ષકો હોંશ સાથે અત્યારે અભ્યાસ કરાવી રહ્યા છે. તેના અનુસંધાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું.